મને અગાઉ પસીનો ઓરવા.
હા યાર, એ ઓમ ક્યાં તમારે માઇક ઉપર બોલવું હોય? માઇક ઉપર બોલવું.
બાપુ, માયક ઉપર. બોલો બોલો, શું છે? શું? મારું નામ શામજીભાઈ છે. મારું ખેતર છે મંદિરની બાજુમાં, એટલે દરરોજ હું સવારે સાંજ આવું છું ત્યારે મંદિરે દર્શન કરવા આવું છું, ત્યાર પછી મારે ખેતરે જ આવું છું. અને આ ધાર્મિક સ્થળ સારું છે, બધા યાત્રાળુ અહીંયા દર્શન કરવા આવે, મનોકામના એમની પૂરી કરવા માટે. અને આ રસ્તો બહુ ખરાબ છે, વીસ પચીસ વર્ષ પહેલાં થયેલો છે આ રોડ, ત્યાર પછી કાંઈ આમાં થયેલ નથી, એટલે યાત્રાળુને બહુ તકલીફ પડે વાહન વ્યવહાર અને હાલીને આવે જે લોકોને. બે કિલોમીટર છેટું છે વેગડીથી આ મંદિર, જંગલમાં આવેલું છે. તો આ કામગીરી કોક હાથ ધરો અને રસ્તો રિપેર કરો એવી અમારી નમ્ર વિનંતી છે.
જય શ્રી કૃષ્ણ. ધોરાજીથી અમે આવીએ છીએ પગપાળા ચાલીને વેગડી ખોડિયાર માતાજીના મંદિરે, પરંતુ અહીંનો રસ્તો ખૂબ જ ખરાબ છે. વાહન ચાલકોને તો તકલીફ પડે જ છે, પણ સાથે સાથે પગપાળા આવતા યાત્રિકોને પણ ઘણી બધી તકલીફ પડે છે. સરકારને એક જ અરજ છે કે જેમ બને એમ જલ્દી આ વર્ષોથી જે રસ્તાનું સમારકામ થયેલું નથી એ રસ્તાનું સમારકામ કરાવે, જેથી કરી અને ભાવિક ભક્તોને અહીંયા વેગડી ખોડિયારમાંના મંદિર સુધી આવવામાં કોઈ જાતની તકલીફ ના પડે.
ધાર્મિક સ્થળ કેવું છે અને મનોકામના રીતે કઈ રીતે આવતા હોય ભક્ત?
હા, મનોકામના પૂર્ણ થતાં અમે પણ પગપાળા ચાલીને આવ્યા છીએ, પણ રસ્તામાં આવતા રસ્તાને લીધે બહુ તકલીફ પડે છે. જેથી કરી અને ઘણા એવા શ્રદ્ધાળુઓ છે કે જે ચાલીને અહીંયા ખોડિયાર માતાજીના મંદિર સુધી આવે છે, પણ રસ્તો ખૂબ ખરાબ હોવાથી લોકોને ખૂબ અગવડ પડે છે. તેથી સરકારને એ જ નમ્ર અરજ છે કે જેમ બને એમ જલ્દીથી આ સમારકામ કરાવે.